અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસાના સાયરા, વણિયાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વણિયાદ ગામે રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા. સતત વરસી રહેલા વરસાદને કારણે ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ, મોડાસાના સાયરા, વણિયાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વણિયાદ ગામે રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા. સતત વરસી રહેલા વરસાદને કારણે ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ છે. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસાના સાયરા, વણિયાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વણિયાદ ગામે રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા. સતત વરસી રહેલા વરસાદને કારણે ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ, મોડાસાના સાયરા, વણિયાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વણિયાદ ગામે રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા. સતત વરસી રહેલા વરસાદને કારણે ડેમમાં પણ પાણીની આવક નોંધાઈ છે.